హలో ఆనంద <laughs>

મારે બે છોકરા છે બસ મજામાં કામ હતું બોલો બોલો અમારે માં બેઠેલા છે ને વાડીએ અમારે વાડી વિસ્તાર છે

એમ એટલે એનો ઉપાય હુ કરવો એમ કાઈ નહિ માણસો રાખી કામ કરાવી લેવાનું કાઈ નો થાય હવે જીવતા નડે છે મર્યા કોઈ નડે નહિ ના તો વાત બરોબર છે તો ખબર જ છે કેમ કે ઈ તો આપણું ધ્યાન જ રાખે ઈ સેજ ને ઈ ધ્યાન રાખે ઈ અંધ્રધા છે એક જાત ની હમ ઈ મરી ગયા ઈ કોઈ ન્યા નડતા હોય તો તો એને કામ નો સડાવી દે

અને એ બધી છે ને વાળના કેન્સર પછી ટીબી આ બધા એ શ્વાસની બીમારી એ વારસાઈ રોગ છે જેના બાપ દાદા ને શ્વાસની બીમારી હોય ને એના છોકરાને ગાંઠ હતા એટલે શ્વાસ ચડે ટીબી વારસાઈ રોગ છે કેન્સર વારસાઈ રોગ છે એટેક ની બીમારી વારસાઈ રોગ છે જેના બાપ ને હુમલા આવીને મરી જાય એનું લોહી હોય તો એને કઈ કઈ હુમલા ની અસર થાય અને અટાણે જીના એટેક ની અસર નહીં હોય તો હવે માતાજીના માંડવા ખર્ચે

તમારા બધા ખોટા છે પણ મારા માનવા પ્રમાણે આવું ખોટું હોય એમ ના ના છે ને ઈ છે ને વારસાઈ હોય છે એટલે ઈ થાય કોઈ દવાખાને બતાવાના એની લેબોરેટરી કરાવવાની કોઈ રગ દબાતી હોય કોઈ એની પ્રોબ્લેમ હોય તો ડોક્ટર એની સોલ્યુશન થઇ જાય

બાપા સીતારામ અમારે તમને છે અમારી જે છે તર્ક બુદ્ધિ એ થી તમને જવાબ આપવાનો પછી અગરબત્તી કરો ધુવાડા કરો એ બધો તમારો વિષય છે અમારો નથી અમે ઘરે અગરબત્તી કરીએ છીએ મસર ની પછી ઓલી અગરબત્તી કરીએ સુગંધ આવે એ અમારે ઘરે કોઈ ભગવાન નો વાસો અમે જોયો નથી એને સુફ રાખવા પડે નગર ભગવાન થાય ને આપડે દૂરધાણી થાય રોજ કદરા પોતા ભીના પોતા મારવા પડે આવું બધું બાઈ કરતી હોય એ હું જોઉં છું

મારા ઘરની વાત છે જ્ઞાન વિના ઘુસવાણા બાપુ આ માણસો બધા જ્ઞાન વિના ના ઘુસવાણા એટલે બુદ્ધિ થી વિચારવાનું કાબુ થાય આપડા મન ને મન ને પૂછો ને તોય તમને ખ્યાલ પડી જાય

હા સુખ ની નજીક દુઃખ હોય ને દુઃખ ની નજીક સુખ હોય ના એ તો વાત બરાબર છે હા એટલે એમાં આખી જિંદગી કોઈને ને દુખ રહેતું નથી ને આખી જિંદગી કોઈને ને સુખ નું સુખ રેતુ નથી નહિ ભાઈ હવે તો મારે ઘણું હારું છે આપડે કઈ એવી ઓલું નથી બસ એટલે એમાં દુઃખ માંથી પસાર થાવ પછી સુખ આવે ના એ તો એ વાત બાર કલાક રાત અંધારા માંથી પસાર થાવ એટલે સાત વાગે સુરજ ઉગી જાય

તમારો સંદેશો દેવા માંગતા હો તો તમારો ફોટો બોટો મોકલજો કે ભાઈ આવી અંધશ્રદ્ધા થી માણસો દૂર રે તમારી ઈચ્છા હોય તો હા તમે નકર આમાં શું છે કે અમારે ફોન કરે ને ઈ જીગર વાળા હોય ઈને જ ફોન કરવાનો અમે તો ઓડિયો માં કહીએ છીએ ભાઈ તમારી કેપેસિટી હોય અને તાકાત વાળી બાઈ હોય એને જ ફોન કરવો બાકી આમાં લલુ પંજો નું કામ નથી બસ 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 એટલે બેન ફોટો મોકલો આમાં તમારો હો এ হাত ম